તો મારા યોદ્ધાઓ, તો આપણે ગણિતમાં મેં આપણે જે ભાગાકારના નિયમમાં જે બેની ચાવી ક્યાં લગાવી, ત્રણની ચાવી ક્યાં લગાવી, ચારની ચાવી ક્યાં લગાવી એ વિશે માહિતી છે. તમને બતાવી દઉં કે કયા કયા અમે ચાવીઓ લગાવીને કયા કયા લખ્યા છે ટોપિકોમાં. તો વિડીયો સાથે બને રહેજો. વિડીયો સાથે તમને બતાવી દઉં કે ગણિતમાં મેં કયા કયા ટોપિક લખ્યા. વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે ઘણી વખત ભાગાકાર બહુ લંબાઈમાં પૂછાતા હોય છે, તો તમને કયા નિયમ લગાવો, કઈ રીતે ઓપ્શન કાપી શકાય એ વિશે માહિતી છે. તો એમાં બેનો નિયમ છે કે જે સંખ્યાનો એકમનો એકી હોય તેને બે વડે નિશેષ ભાગી શકાય, તેને ભાગી શકાય. જો એકમના અંકમાં જીરો, બે, ચાર, છ, આઠ હોય તો એને બેનો નિયમ લાગુ પડે. એના પછી ત્રણનો નિયમ, જે સંખ્યાની બધા જ અંકોના સરવાળાને ત્રણ વડે નિશેષ ભાગી, જો સંખ્યા આપેલી હોય આ બધાનો સરવાળો કરવાનો, તો તે તેને એ સરવાળો આવે એને ત્રણ વડે ભાગી શકાય, તો આખી સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય, એ ત્રણનો નિયમ છે. પછી ચારનો નિયમ એમ કહે છે કે જે સંખ્યાના છેલ્લા બે અંકો, જે છેલ્લા બે અંક જે સંખ્યા આપી હોય એને ચાર વડે નિશેષ ભાગી શકાય, તો આખી સંખ્યાને નિશેષ ભાગી શકાય. એના પછી પાંચનો નિયમ તો તમને આવડશે, એકમનો પાંચ અથવા જીરો હોય તો તેને પાંચ વડે નિશેષ ભાગી શકાય. છ ના નિયમમાં એવું છે કે જ્યાં બે અને ત્રણની ચાવી લાગે, બે અને ત્રણની ચાવી એટલે કે બે જીરો બે ચાર છ આઠ હોય તો બેનો નિયમ અને ત્રણનો એટલે પૂરી સંપૂર્ણ સંખ્યા સંપૂર્ણ સંખ્યા ત્રણ વડે ભાગી શકાય એનો, એટલે બે અને ત્રણનો નિયમ લાગે તો છ થી ભાગી શકાય. એના પછી આઠનો નિયમ એમ કહે છે કે જે સંખ્યાના છેલ્લા ત્રણ અંકોને આઠ વડે નિશેષ ભાગી, છેલ્લા ત્રણ જે પાછલા ત્રણ આપ્યો હોય એને નિશેષ ભાગી શકાય, એને સંપૂર્ણ ભાગી શકાય, તેને આઠ વડે ભાગી શકાય. નવનો નિયમ એટલે કે સંપૂર્ણ જે સંખ્યા આપી હોય એને નવ વડે ભાગી શકાય, એનો સરવાળો કરવાનો, સંપૂર્ણ આખો સરવાળો આવે એને નવ વડે ભાગી શકાય, તો આખી સંખ્યાને નવ વડે ભાગી શકાય. દસના નિયમમાં પણ તમને આવડશે, જીરો હોય અથવા દસ હોય અને નિશેષ ભાગી શકાય. અને મિત્રો અગિયારનો નિયમ એમ કહે છે કે જે સંખ્યાની એકી સ્થાનના અંકોનો સરવાળો અને બેકી સંખ્યાના અંકોનો સરવાળો એનો તફાવત શૂન્ય અથવા અગિયાર આવે અથવા એના ગુણાંકમાં આવે તો અગિયાર વડે નિશેષ ભાગી શકાય. આ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ છે, તમને બતાવી દઉં કે એક એ વિભાજ્ય કે અવિભાજ્ય સંખ્યા નથી, પરંતુ વિશિષ્ટ સંખ્યા છે. સૌથી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? સૌથી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા આપણે ગણતરી ચારથી સ્ટાર્ટ કરીએ, એકથી સ્ટાર્ટ કરીએ તો એક. સૌથી નાનામાં નાની પૂર્ણ સંખ્યા જીરો છે. પછી બે એકમાત્ર એવી બેકી સંખ્યા છે જે અવિભાજ્ય સંખ્યા છે. પછી સૌથી નાની અવિભાજ્ય સંખ્યા બે તથા સૌથી નાની વિભાજ્ય સંખ્યા ચાર છે. એકથી સો સંખ્યા વચ્ચે કુલ પચીસ અવિભાજ્ય સંખ્યાઓ આવે છે. સરવાળા માટે તટસ્થ સંખ્યા શૂન્ય છે અને ગુણાકાર માટે તટસ્થ સંખ્યા એક છે. પછી પાઈ એ અસમય સંખ્યા છે અને જ્યારે બાવીસ સપ્તમાંશ અને ત્રણ ચતુર્થાંશ એ સમય સંખ્યા છે, જેને અંશ અને છેદમાં દર્શાવી શકાય તેને સમય સંખ્યા કહેવામાં આવે છે. મિત્રો, તો આટલે સુધી આપણે માહિતી મેથ્સ રીઝનિંગમાં મેળવી છે, તો વિડીયો સાથે બને રહેજો. તો મળીએ હવે ગુજરાતી વ્યાકરણમાં આપણે વિભક્તિ વિશે માહિતી મેળવીને, તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તો મારા યોદ્ધાઓ તો વાગી ગયા છે ચાર અને આપણે વિભક્તિ વિશે માહિતી મેળવી લીધી છે, તો વિડીયો સાથે બને રહેજો. તો વિભક્તિમાં આપણે ગુજરાતી વ્યાકરણમાં કયા કયા મહત્વના ટોપિક આવડી લીધા છે એ તમને બતાવીશું, વિડીયો સાથે બને રહેજો. તો મારા યોદ્ધાઓ જોઈ શકો કે વિભક્તિમાં જો વાક્યના પદો વચ્ચે કર્તા, કર્મ વગેરે જુદા પ્રકારના જે સંબંધો હોય છે તેને વિભક્તિ કહેવાય. વિભક્તિ આઠ પ્રકારની હોય છે: કર્તા, કર્મ, કર્ણ એટલે સાધન, સાધનનો ઉપયોગ થતો હોય. સંપ્રદાન એટલે તે માટે, અપાદાન એટલે છૂટું પડવાનો ભાવ દર્શાવતો હોય. પછી સંબંધમાં નો, ની, નો ના હોય. અધિકરણમાં સ્થાન, શર અને સંબંધ બતાવે અને સંબંધો તમને આવડશે. તો જોઈ શકો બધો ટોપિક આપણે આ કોષ્ટકમાં મેળવી લીધા છે. કોષ્ટકમાં અને ટોપિક વાઇઝ એટલે મતલબ કર્તા વિભક્તિ પ્રથમા વિભક્તિ કહેવામાં આવે છે. કઈ રીતે શોધવું, કર્તા શોધવો તો કોણ વડે પ્રશ્ન પૂછવાનો છે. એના પછી કર્મ વિભક્તિમાં શું વડે પ્રશ્ન પૂછવાથી મુખ્ય કર્મ મળે અને કોને વડે પ્રશ્ન પૂછવાથી ગૌણ કર્મ મળે, બરોબર. આ બધા પ્રત્યયો છે એ પણ જોઈ શકો તમે મિત્રો. હું ઝડપથી બતાવીશ. કરણ વિભક્તિમાં તમને તૃતીય વિભક્તિ સાધન, ધારો કે રામજી કુલ્હાડીથી લાકડા કાપે છે, એનું સાધન કયું છે? તો કુલ્હાડીથી કાપવું એટલે કુલ્હાડી. સાપ આંખોથી સાંભળે છે એટલે શેનાથી સાંભળે છે? તો આંખોથી, બરોબર. એ રીતે પ્રશ્નો તમે પૂછી શકો છો. પછી સંપ્રદાન એટલે ચતુર્થી વિભક્તિ, ક્રિયાનું ફળ મળતું હોય, ક્રિયાનું ફળ એટલે માટે, વાસ્તે, સારું કાજ એવા હોય જે એના પ્રત્યય હોય. તો રામજી ખુરશી માટે લાકડા કાપે છે, શેના માટે લાકડા કાપતો હોય? ખુરશી બનાવવા માટે, એટલે ખુરશી બનાવવા માટે, બરોબર. અપાદાન એટલે પંચમી વિભક્તિ, એકબીજા છૂટા પડવાનું. રામજીના ગળેથી લાકડા કાપવા નીકળ્યો, ક્યાંથી નીકળ્યો? ગળેથી, એટલે છૂટો પડે ને ગળેથી, બરોબર. અને સંબંધ વિભક્તિ નો, ની, નો પ્રત્યય હોય અને અધિકરણમાં સ્થાન, ક્રિયાને સ્થાન, સમય અને ક્રિયા હોય. આપલા સ્થાન, સ્તર અને સમય હોય. માં અંદર ઉપર એટલે સ્વામીજી બાંકડે બેઠા છે એ ક્યાં બતાવે? એનું સ્થાન બતાવે છે, બરોબર. આટલે સુધી આપણે વિભક્તિ વિશે માહિતી મેળવી. સંબોધનમાં તો તમને આવડશે. રામજી ઘરે ક્યારે આવવાના, જમાદાર, હે ઈશ્વર, જે ઉદ્ગાર વાક્ય હોય બધા કામમાં આવે છે, બરાબર. આટલે સુધી આપણે ગુજરાતી વ્યાકરણમાં માહિતી મેળવી છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ તો આપણે તમને સવારે કરંટ અફેર, પછી આપણે ગણિતમાં જે વિભાજનની ચાવીઓ હતી એ બતાવી અને એના પછી આપણે વિભક્તિ ગુજરાતી વ્યાકરણમાં માહિતી મેળવી. તો આટલે સુધી આપણે વાંચ્યું છે અને આટલે આટલું પૂરતું રાખીશું. આવતીકાલે જો દેવ દિવાળી અમારે આવે છે એટલે કપડાં લેવાનું થાય તો તમને વિડીયો શૂટ કરશું, નકર કપડાં લેવાનું થશે અને દેવ દિવાળી બે બે દિવસ વિડીયો નહીં આવે, બરાબર. તો વિડીયો તમને કેવો લાગ્યો? અને આપણે સો દિવસ રણનીતિનો આજે ચોથો દિવસ સંપૂર્ણ પૂર્ણ થાય છે અને મસ્ત મજાનો વિડીયો આજે બન્યો છે અને સારો બન્યો છે. જો તમે કમેન્ટ પણ કરજો સારી રીતે અને કઈ રીતે તમારા પ્રમાણે પણ કઈ રીતે તૈયારી કરાય એ પણ અમને કમેન્ટમાં જણાવજો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत ધન્યવાદ.